નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 4/2/2025 વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1305થી ઊંચો ભાવ 1484 રૂપિયા, ઘઉં 575થી 622, ઘઉં ટુકડા 601થી 656. તુવેરની વાત કરીએ તો 1200થી 1490 રૂપિયા, ચણા 950થી 1135, અડદ 1100થી 1595, મગ 1034થી 1778, ચણા સફેદ 1400થી 2140, વાલદેશી 750થી 1100 રૂપિયા, સિંગદાણા 1246થી 1246, મગફળી જાડી 920થી 1100 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1220, એરંડા 1100થી 1223, તલી 1800થી 2099, સોયાબીન 770થી 804, તલકાળા 3800થી 5140, લસણ 950થી 1600 રૂપિયા, ધાણા 1220થી 1540. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3425થી ઊંચો ભાવ 4000 રૂપિયા, રાઈ 1000થી 1290, મેથી 1000થી 1270, વટાણા 3475થી 3475, રાયડો 850થી 1080. ડુંગળીની વાત કરીએ તો 135 રૂપિયાથી 410 રૂપિયા, કલોંજી 2800થી 3590. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1330થી ઊંચો ભાવ 1441 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1081, મગફળી જાડી 750થી 1081. તુવેરની વાત કરીએ તો 1200થી 1461 રૂપિયા, ચણા 1000થી 1106, ધાણા 1300થી 1450, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 500થી 530, બાજરો 400થી 536, અડદ 1100થી 1451, રાયડો 1000થી 1051, મેથી 900થી 1031, સોયાબીન 700થી 811, મગ 1200થી 1671. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3400થી ઊંચો ભાવ 3841 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.